જય માતાજી. હું ભાવિન બુમતારિયા, નવયુગ ગરબી મંડળ. છેલ્લા 45 વર્ષથી અવિરત ચાલતી અમારી ગરબી મંડળ અને 46 વર્ષમાં મંગલ પ્રવેશ કરતી નવયુગ ગરબી મંડળ આજના સમયમાં પ્રાચીન, અર્વાચીન અને રાષ્ટ્રભક્તિને સમર્પિત એવી ગરબી એટલે કે અમારી નવયુગ ગરબી મંડળ. અમારી ગરબી મંડળની ખૂબ સારી વિશેષતા એવી છે કે અહીં જે પણ દીકરીઓ ભાગ લે છે એ કોઈ પણ દીકરીઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તેમજ અલગ અલગ દિવસના અલગ અલગ પહેરવેશ પણ તેમને અહીંથી આપવામાં આવે છે. અમારી જે સંગીત ટીમ છે એ પણ હર હંમેશ વિના મૂલ્યે અમને સહાય આપે છે અને એવી જ અમારી નવી ગરબી મંડળ છેલ્લા ઘણા વર્ષોથી આ ખૂબ સારી રીતે ચાલે છે અને હજી પણ આવનારા ઘણા બધા વર્ષો સુધી આવી જ રીતે સરસ મજાની રીતે ચાલશે.
મારું નામ ઝીંઝુવાડિયા પ્રિયા દર્શનભાઈ છે. હું છેલ્લા 6 વર્ષથી આ ગરબીમાં રહું છું અને મેં જે આ પહેરવેશ પહેર્યો છે તે પણ મને અહીંથી આપવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની ફી કે કોઈ પણ કાંઈ લેવામાં આવતું નથી અને અમે શક્તિ ભક્તિથી રાસ અને આરતી કરીએ છીએ. વંદે માતરમ, જય માતાજી.